આમાં જો આ લખનભાઈ બનાવે છે ભજીયા, હવે એનો વારો આવ્યો છે. હા, એના ઘરના બનાવ્યા, હવે એનો વારો આવ્યો છે. શું નાખ્યું એમાં? મેથી છે કે?
બધે બેઠું હોય કે નાખી દેવા દો ને.
ધાણા ભાજી, મેથી, આદુ, લીંબુ, મરચા. આ મરચા છે કટિંગ કરેલું.
ગેસ તો બંધ થઈ
કે ગેસ.
એલર્જી છે ભાભીને એટલે ખાટું ના પાડી.
જો આ પડીકામાં હાલે છે. વાવ. ફરી જેમ સકેડી એટલે. નાખ્યા પાછા.
થાળી આપો તો એકાદી લે તો બલી આજે થાળી દીકરી. હવે. હાલો હાલો.
એક નંબર ભાઈ નો કલર આવ્યો ભાઈ તો ધીમો કને ધીમો.
હવે બોલો તો ખરા તમે તો યાર, તમે ચા આપો, ચટણી આપો, ભજીયા આપો. બે. આઈ ગયો. પાછું છે.
હા, છે ને ભાઈ. હાથમાં આવી ગયો. મિત્રો, આપણે જો આ દેશી પ્રોગ્રામ કર્યો છે ભજીયાનો પ્રકાશના ઘરે. આ ભજીયા બને છે.
પ્રકાશ.
હા, રસેલ, લખનભાઈ, ભાઈ પોતે, અમારા કુમાર, નામ ભૂલાઈ ગયું પાછું, હરેશ કુમાર, માંડ માંડ યાદ આવ્યું. અને આ જો આ દેશી પ્રોગ્રામ કર્યો છે, પેપરમાં રાખે, વાડીએ પ્રોગ્રામ કરી એ પ્રમાણે. થારી કરતા આમાં મજા આવે.
અમાર બાવ ક્યાં ગયો? બાવ, બાવ.
હા, નહીં મુકાય, એક ઉતારો.